અને આગળ વાત કરીએ તો જુલાઈ અંત ઓગસ્ટ શરૂઆતમાં મેઘમહેર જામવાની છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. 15થી 16 જુલાઈ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં 17થી 24 જુલાઈ ભારે વરસાદ રહેશે, તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદની હજુ પણ ઘટ છે, જે વરસાદી ઘટ પૂરી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, તો ઓગસ્ટમાં વરસાદી ઘટ પૂરી થાય તેવી શક્યતા અત્યારે લાગી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે જ્યાં ઘટ છે વરસાદની તે આગામી સમયમાં પૂરી થઈ શકે.
ગુજરાતમાં સચરાચર સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતા છે. જેમાં તારીખ 16, 17થી 22, 23, 24 સુધીમાં આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થાય, ત્યાંથી 200 કે 300 એમએમ જેટલા વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત સુરત વગેરે ભાગોમાં પણ 200 એમએમ તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. જંબુસર, ભરૂચના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં 200થી 300 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 150થી 200 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 200 એમએમ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં 75 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આવી જ આવી સ્થિતિ રહી ન્યુટ્રલ કન્ડિશન તો ઘટ પૂરવી અશક્ય છે. આમ છતાં ખેડૂતો માટે કંઈક આ વરસાદ સારો ગણી શકાય. બાકી અલબત્ત જુલાઈના બાકીના દિવસોમાં અને ઓગસ્ટમાં સારો વરસાદ આવે તો ઘટ પૂરી શકાય, પરંતુ લા નીનોની કન્ડિશન જો બને તો ઓગસ્ટની આસપાસ તો ચેલ્ડ પવનો આવે, વેપાર વાયુ, તો આ ઘટ પૂરી શકાય. બાકી લા નીનોની કન્ડિશન અંગે હવામાનવિદો અસમત છે. લા નીનોની કન્ડિશન ન બને તો દેશનું ચોમાસું કમજોર રહેવાની સ્થિતિની નોબત આવી શકે.
તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસશે. જ્યાં વરસાદની ઘટ છે એ ઘટ પણ પૂરી થાય તેવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે. તો આગામી સમયમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે વરસાદી ટર્ફ જે ગુજરાત પરથી પસાર થશે અને ગુજરાતમાં મેઘમહેર થાય તેવી શક્યતાઓ છે. તો ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ઓગસ્ટ માસમાં ધોધમાર વરસાદ રાજ્યમાં તમામ જિલ્લાઓમાં પડે તેવી શક્યતાઓ છે.